નર્મદા જિલ્લા સહિત રાજપીપળા તાલુકામાં ખેતીલાયક સારો વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશાલ જોવા મળી આવી હતી. તો વાવણી પછી ખેતીના પાકને નવું જીવતદાન મળ્યું છે. ત્યારે જિલ્લાના રાજપીપળા તાલુકામાં આજરોજ વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી જવા જવા પામ્યા હતા. જ્યારે નાંદોલ અને તિલકવાડા તથા ગરુડેશ્વર તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો જિલ્લામાં ચોવીસ કલાકમાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. તો હાઈવે પર દોડતા વાહનોને આ ભારે વરસાદને પગલે મુશ્કેલી સર્જાઈ છે. ત્યારે પાંચી તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ સવારથી પડી ચૂક્યું છે. તો છેલ્લા એક સપ્તાહથી ગરમી ઉકળા બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Narmada.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.